ગૃહમંત્રી અમિત શાહે જે પ્રકારે બાબા સાહેબ આંબેડકરને લઈને રાજ્યસભામાં વાત કરી છે, ત્યારબાદ સતત મામલો ગરમ થઈ ચૂક્યો છે. સંસદમાં પણ સતત વિરોધ સાંસદો દર્શાવી રહ્યા છે અને કોંગ્રેસના જે નેતાઓ તે પણ આજે અમદાવાદમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે કોઈ પણ ભોગે ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે, કેમ કે તેમણે બાબા સાહેબ તેમનું તેમણે અપમાન કર્યું છે. આ કોંગ્રેસના જે નેતાઓ છે તેમને પણ અત્યારે પોલીસ ડિટેન કરી રહી છે અને તે પોતાનો વિરોધ પણ નોંધાવી રહી છે. સતત એક જ વાત કહી રહ્યા છે તેઓ કે કોઈ પણ ભોગે અમિત શાહ છે તેમનું રાજીનામું આપવામાં આવે.
દેશની સંસદના અંદર જે પ્રમાણે દેશની સંસદના અંદર દેશના ગૃહમંત્રી જે પ્રમાણે કાલે જે બયાનબાજી કરી, બાબા સાહેબ આંબેડકર માટે જે શબ્દોનો ઉપયોગ કર્યો કે તમે વારંવાર બાબા સાહેબ બાબા સાહેબ આંબેડકર આંબેડકર કરી રહ્યા છો. આજે આજે આ સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું અપમાન ગુજરાત અને ભારત દેશમાં કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આજે દેશની સંસદના અંદર દેશના ગૃહ રાજ્યમંત્રી જે પ્રમાણેની વાત કરતા હતા, કાલે એ જે એમની ક્લિપ જોઈ, બધા લોકોએ કીધું કે આ પ્રમાણેનું બાબા સાહેબનું અપમાન કોઈ દિવસ ચલાવી નહીં રહ્યો. કોંગ્રેસ પાર્ટી તરફથી સમગ્ર દેશના અંદર, સમગ્ર ભારત દેશના અંદર અમે આંદોલન કરી રહ્યા છીએ.
અમિત શાહનું કહેવું છે કે જે ક્લિપ છે તે નાનો કટકો કરી વાયરલ કરવામાં આવી રહી છે, પ્રેસ કોન્ફરન્સમાં પણ તે બોલ્યા હતા, એના મામલે કાર્યવાહી પણ થશે, શું કહેશો?
આ તો જૂઠી સરકાર છે. નહીં નહીં, જે પણ જે પ્રમાણે જે વાત એમણે કહી છે એ બધાય જોઈ છે કે આજે દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર માટે જે પ્રમાણે એમણે જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણી કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. માંગની होगी भारतीय हम, हम लोग राजीनामा मांगेंगे, amit shah का राजीनामा देना पड़ेगा, वो राजीनामा नहीं देंगे।
સતત જે જે દ્રશ્યો આપ અમને બતાવે છે તે મુજબ આ જે બાબા સાહેબ આંબેડકરના અપમાન મામલે જે મામલો છે તે સતત હાલ ગરમ થઈ ગયો છે. આજે અમદાવાદ શહેરના જે દ્રશ્યો છે તે પણ અમે બતાવવા આપને માંગીએ છીએ. બેનર સાથે તેઓ સૂત્રોચ્ચાર પણ સતત કરીને કરી રહ્યા છે. તો બસ જે પ્રયાસ અમે કરી રહ્યા છે કે અહીંની જે સુસ્થિતિ છે અને ગુજરાતમાં પણ અમિત શાહના નિવેદનને લઈને પણ માહોલ ગરમ થઈ ચૂક્યો છે અને કોંગ્રેસના નેતા કાર્યકર્તાઓ પણ તેમનો વિરોધ નોંધાવી રહ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે tofik ghanchi, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.